ગત મંગળવારે સાણંદ જીઆઈડીસીમાં ચરલ ગામે પાનના ગલ્લાધારક મહેશ વાઘેલાએ રસ્તામાં મૂકેલા એક્ટિવા સાઈડ કરવાના મુદ્દે ટ્રક ચાલક મહિપાલ યાદવને છરીના ઘા મારી તેની હત્યા કરવામાં આવી હતી. ત્યારે ગુરુવારે સાંજે પીઆઈ ઝાલા સહિત પોલીસે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપી મહેશ મેલુભાઈ વાઘેલાને ઘટના સ્થળે લઈ જઈ હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગત મંગળવારે સાણંદ જીઆઈડીસીમાં ચરલ ગામે પાનના ગલ્લાધારક મહેશ વાઘેલાએ રસ્તા પર મૂકેલી એક્ટિવા સાઈડમાં કરવાના મુદ્દે ટ્રક ચાલક મહિપાલ યાદવને છરીના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસે આરોપી મહેશ વાઘેલાને કોર્ટમાં રજૂ કરતા શનિવાર સુધી 3 દિવસના રિમાન્ડ મંજૂર થતા સાંજે પીઆઈ ઝાલા સહિત પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપી મહેશ વાઘેલાને ઘટના સ્થળે લઈ જઈ હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેને એક્ટિવા ક્યાં પાર્ક કર્યું હતું, કેવી રીતે ઝઘડો થયો અને ત્યાર પછી ક્યાંથી પાઇપ લઈને આવ્યો, ટ્રક ચાલકને છરીના ઘા ઝીક્યા અને ત્યારબાદ ટ્રકમાં બેઠેલ અન્ય ઇસમોને મારવા માટે કઈ બાજુ ગયો એ ઘટનાનો આરોપીએ પોલીસને બતાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હત્યારાને જોવા રોડ પર મોટી સંખ્યામાં લોકોની ભીડ જામી હતી. પોલીસે જાહેરમાં જ લોકોની સામે આરોપી મહેશ વાઘેલાએ હાથ જોડી માફી મંગાવી હતી.